રાજકોટ હુડકો ક્વાર્ટરમાં દારૂડિયા પિતાની પુત્રના હાથે જ હત્યા. રાજકોટના કોઠારિયા રોડ પાસે આવેલા હુડકો ક્વાર્ટર નંબર ડી ઓગણસિત્તેર ખાતે દારૂના નશામાં ઘેરાયેલા પિતા નરેશભાઈ નટવરલાલ વ્યાસ, ઉંમર વર્ષ છપ્પનની તેમના જ પુત્ર હર્ષ વ્યાસ, ઉંમર વર્ષ બાવીસે છરીના ઘા ઝીકી હત્યા કરી નાખવાની ઘટના સામે આવી છે. ભક્તિનગર પોલીસ મથક ખાતે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપી પુત્રને ઝડપીને વધુ તપાસ હાથ ધરાઈ છે. નરેશભાઈને લાંબા સમયથી દારૂ પીવાની આદત હતી. રોજિંદા પ્રમાણે સાંજે પણ તેઓ નશામાં ઘરે પરત આવ્યા હતા અને સાથે છરી લઈ આવ્યા હતા. નશામાં થઈ તેમણે પરિવારના સભ્યોને છરીથી ડરાવવાનું શરૂ કર્યું હતું. આ દરમિયાન તેમની પત્ની સ્મિતાબેનને હાથના અંગૂઠા પાસે છરી વાગતા લોહી વહેવા માંડ્યું હતું. માતાને ઈજા થતી જોઈ પુત્ર હર્ષ ગુસ્સે ભરાયો. તેણે પિતાના હાથમાંથી છરી છીનવી લઈને નરેશભાઈને છાતી અને હાથમાં બે ઘા ઝીકી દીધા. ગંભીર ઈજાઓના કારણે નરેશભાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. હત્યા બાદ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા. શરૂઆતમાં મૃતકના બહેન વર્ષાબેન પંડ્યાની ફરિયાદ પરથી પુત્ર હર્ષ સાથે તેમની માતા સ્મિતાબેન સામે પણ ગુનો નોંધાયો હતો, પરંતુ દિવસભરની તપાસમાં સ્મિતાબેનની કોઈ સીધી સંડોવણી ના મળતા પોલીસે તેમની અટકાયત નથી કરી. હાલ માત્ર હર્ષની ધરપકડ કરાઈ છે. ઘટના બાદ કોણ ફરિયાદી બનશે તે પ્રશ્ન ઊભો થયો હતો. નરેશભાઈની બહેન વર્ષાબેનને ફરિયાદી બનાવવા પોલીસ પ્રયત્નશીલ રહી, પરંતુ શરૂઆતમાં તેમણે સ્પષ્ટ ઇનકાર કર્યો કે તેમના ભાઈ સાથે તેઓના કોઈ સંબંધ નથી. પોલીસ એક તબક્કે સરકાર તરફથી ફરિયાદ કરવાની વિચારણા કરી રહી હતી. અંતે સમજાવટ બાદ વર્ષાબેન તૈયાર થતા તેમની ફરિયાદ પરથી ગુનાનો દાવો દાખલ કરવામાં આવ્યો છે. ભક્તિનગર પોલીસે હર્ષને ઝડપી વધુ તપાસ શરૂ કરી છે. જો આગળ જતા સ્મિતાબેન સામે કોઈ પુરાવા મળશે તો તેમની પણ અટકાયત કરવામાં આવશે તેવું પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.